બહારથી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અને અંદરથી એકદમ ચીઝી ચીઝી ટેસ્ટી નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
હવે તો બધાને ચીઝવાળું ખૂબ જ ખાવું પસંદ છે અને ખાસ કરીને બાળકોને પણ જો આવી રીતે હેલ્ધી તમે વધેલા ભાતના ચીઝ બોલ બનાવીને આપશો ને તો તમે વારંવાર બાળકો આ રીતે માંગશે અને તમે આ રીતે હેલ્ધી રીતે પણ આપી શકશો. તો એકદમ ચીઝી પણ છે, ટેસ્ટી પણ છે અને ક્રિસ્પી પણ છે. તો આવો એકદમ નવો ટેસ્ટી વધેલા ભાતનો નવો નાસ્તો ચાલો બનાવીએ. એકદમ ટેસ્ટી બને છે. તો એના માટે સૌથી પહેલાં આપણે એક વાટકી અથવા એક કપ વધેલા ભાત લેજો. તો અહીંયા મેં બપોરે દાળ ભાત બનાવ્યા હતા અને એના જ ભાત છે અને હું અહીંયા 5 વાગ્યા નાસ્તો બનાવું છું, એટલે આ ભાત છે ને મેં ફ્રીજમાં થોડી વાર માટે મૂકી દીધા હતા. હવે એમાં 2 નંગ બાફેલા બટેટા, 1/4 કપ કેપ્સિકમ ઝીણા કટ કરી, એક નંગ ઝીણી કટ કરેલી ડુંગળી, થોડા મરીનો પાવડર અને આપણે એમાં પીઝા જેવો ટેસ્ટ આપવા માટે થોડો ચાટ મસાલો અને પીઝા સિઝનિંગ એડ કરીશું, સાથે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન બ્રેડ ક્રમ્સ, જો એ ન હોય ને તો તમારે અહીંયા 2 ટેબલ સ્પૂનના જગ્યાએ 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરી દેવાનું અને મિક્સ કરી દેશું. જો જરૂર લાગે ને તો તમે વધારે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો. બટેટામાં કેટલું મોઇશ્ચર એટલે કે પાણીનો ભાગ છે ને એના ઉપર તમારે ડિપેન્ડ કરશે કે કેટલો કોર્નફ્લોર એડ કરવો. અને હા, કોર્નફ્લોરની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. હવે મિક્સ કરી દેશું. તો આવો એકદમ ટેસ્ટી વધેલા ભાતનો નવો નાસ્તો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા તમે જુઓ, બધું સરસ રીતે મેં મિક્સ કરી દીધું. આ રીતે બોલ વાળીએ ને તો સરસ બસ બોલ વળી જાય છે. હવે આપણે ચીઝ બોલને ડીપ કરવા માટે એક સ્લરી તૈયાર કરી લઈએ. એના માટે 1/4 કપ પાણીમાં 2 ચમચી કોર્નફ્લોર એડ કરીશું અને મિક્સ કરી દઈશું. તો કોર્નફ્લોરની જગ્યાએ તમે મેંદાનો લોટ પણ યુઝ કરી શકો છો. મિક્સ થઈ ગયું સરસ રીતે. હવે એને થોડી વાર માટે સાઈડમાં કરી દઈશું અને હવે આપણે જે આ મિક્સર તૈયાર કર્યું છે ને એમાંથી બોલ્સ બનાવીશું. તો તમે ચીઝ વગર જો બનાવવાના હોય ને તો નાની નાની સાઈઝના બનાવવાના. હું અહીંયા મોટી સાઈઝના બનાવું છું. વચ્ચે આ રીતે સ્પેસ કરી દઈશું અને વચ્ચે ચીઝ એડ કરી દઈશું. તો હું અહીંયા મોઝરેલા ચીઝ યુઝ કરું છું. તમે પ્રોસેસ ચીઝ આવે ને એના એક ક્યુબના 4 ભાગ કરી અને એડ કરો ને તો પણ ચાલે. આ રીતે સરસ રીતે ચીઝને કવર કરી દઈશું, સ્મૂથ કરી લેશું બધી સાઈડથી, એટલે એક સરખો બોલ તૈયાર થઈ જશે. હવે આપણે એને થોડું બ્રેડ ક્રમ્સમાં કોટ કરવાનું છે. તો જે બ્રેડ ક્રમ્સ છે ને એને મારી પાસે રોસ્ટ કરેલા છે.
તમે કાચી બ્રેડને મિક્સર જારમાં ક્રશ કરી અને પછી લો ને તો પણ ચાલી જાય. હવે આ રીતે પહેલાં કોર્નફ્લોરની સ્લરીમાં ડીપ કરી લેવાનું અને પછી બ્રેડ ક્રમ્સમાં આ રીતે કોટ કરી લેવાનું. સરસ રીતે બ્રેડ ક્રમ્સમાં કોટ કરી અને આ બોલ્સ આ રીતે આપણે બધા જ તૈયાર કરીને રાખી દઈશું. તમે ફ્રીઝમાં પણ રાખીને પછી ફ્રાય કરો ને તો પણ ચાલે. બાળકોના લંચ બોક્સમાં આપવું હોય ને તો રાતે બનાવી રાખી દો અને સવારે ફ્રાય કરો ને તો પણ ચાલે. હવે આ રીતે બધા જ બોલ્સ તમે જુઓ મેં બનાવી તૈયાર કરી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરીશું. તો હું અહીંયા તરત જ ફ્રાય કરું છું. તમે થોડી વાર માટે ફ્રીઝમાં રાખો ને તો એ રીતે તમારે ફ્રાય કરવાના. હવે અહીંયા મીડિયમ તેલ ગરમ છે, એમાં એક સાથે તમારે જેટલા ફ્રાય કરવા હોય ને એટલા રાખી દેવાના. આ રીતે તેલમાં સરસ રીતે ડીપ થઈ જાય ને એ રીતે થોડા આપણે ફેરવી દઈશું. થોડી વાર માટે એક સાઈડથી થવા દેશું, પછી આપણે એની સાઈડને થોડી વાર પછી ચેન્જ કરીશું. તો આ ચીઝ બોલ છે ને એ ધીમે ધીમે આપણે ફ્રાય કરવાના છે, એટલે અંદરનું જે ચીઝ છે ને એ સરસ રીતે મેલ્ટ થઈ જાય અને અંદર સુધી સરસ રીતે કૂક પણ થઈ જાય. જે પણ વેજીટેબલ એડ કર્યા છે ને તે બધા સરસ રીતે કૂક થઈ જાય. તો આ રીતે તમે જુઓ તેલમાં બબલ્સ ઓછા થઈ ગયા, સાથે જે આ બોલ છે ને એનો કલર આ રીતનો બ્રાઉન આવી ગયો. બસ ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. સરસ રીતે કૂક થઈ ગયા. તમે જો બિલકુલ એમાં તેલ પણ નથી રહ્યું. હવે આપણે એને તેલમાંથી કાઢી લેશું અને આ જ રીતે બાકીના બધા જ સરસ રીતે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરી લેવાના. ગરમા ગરમ ઠંડા તમે જે રીતે સર્વ કરો ને એ રીતે સર્વ કરી દેવાના. આ રીતે ટોમેટો કેચઅપ સાથે મેં સર્વ કર્યા છે. એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ ચીઝી ટેસ્ટી. તમે જુઓ અવાજ સાંભળતા જ તમને ખાવાનું મન થઈ જશે. તો તમે આવા ક્યારેય ટેસ્ટી ચીઝી બોલ ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને વધેલા ભાતનો આ નવો નાસ્તો એકવાર તો જરૂરથી ટ્રાય કરવા જેવો છે. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. તો ચાલો એકવાર તમે આ વધેલા ભાતનો નાસ્તો ટ્રાય કરો. ત્યાં સુધી ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો. Thank you for watching.